તો જય માતાજી મિત્રો, આજના નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. ને આપણે આવી ગઈ છે હતુબા આજે ને ઈલું તો ગયો હતું બીજો અભી બોલા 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 ટકો ભાઈ, દૂધ દૂધ પૈસા શું લેવા જાવું? ઈલું બોલાવે ટકા પાડી પાડીને, પણ ઈલું આવતો નહીં. પાડો ઈલું ટકો ભાઈ. ભાઈ મમ લેવા જવું છે તો આપણે મમ લેવા જઈએ. મમ લેવા મમલી આલુ મમલી આલુ મમલી આલુ. ટાઈગર હમણાં આવતો જઈએ જોઈએ, હમણાં હમણાં ખાલી ટાઈગર આવે એટલે જોશે હમણાં કેવી રીતે આવે છે ખાલી. ટાઈગર ટાઈગર મટલી આયો આયો. કાલનો ઢોલ આવ્યો તો પકડ વગાડ કરે. આપણો વીડિયો બતાવ. આવી ગયો હીરો તો હીરો નો બતાવી દઉં. હા આ તું રમાડો.
મન બોડું ફૂટી જાય છે.
શું કર્યું હતું એ? વાત રે વાત વગાડવું નહીં આપણું વાત બે જોડે આપણે આખો દા ના વગાડાય, આખો દાડો અવાજ કેવો આવે? હા તું આમાં કાતરે આમાં કાતરે
એ
મોબાઈલમાં નહીં જવાનું તારે એ પાછળ જઈને હવે બેહવાનું કીધું મેં. એ નહીં બેવું હોય. આ તું મારા જોડે નહીં આબુ, મારા જોડે નહીં આબુ. તું બોલતે ચાન્સી છે. હા બોલવાનું ચાન્સી છે. તો આપણે નાવા ધોવાનું છે કે બાકી છે ને પછી આપણે બેઠા તો એટલું ઢોલ વગાડતો હતો, એના કારણથી આપણે કોઈ ઘડી વાર પાછળ જઈને થોડો ઘણો વીડિયો બનાવી દઈએ. અને આપણે આજે જવાનું છે અમદાવાદ, કેમ કે હવે નાસ્તા પાણી ચા કરીને પછી આપણે નીકળીએ અમદાવાદ. એટલું આ તો ઢોલ લાવ્યો હતો એટલે હું કોઈ વિડીયોમાં લઈ રહ્યું. કાલે એમ બનાવી ગયો ને વીડિયો એવું કાલે એટલું રીલ પણ બનાવી દઉં ને ખાસ બધા છોકરા લઈને ઊભો હતો. નવા કરતા ઇલ્લુની ગેંગ બોલો, ઇલ્લુની ગેંગ.
ઈલુની ગેંગ, ઈલુની ગેંગ.
હવે આવડું ઝઘડું તું ગેંગ કયો તારા થઈ ગઈ?
એ માતો થઈ જાય છે, માતો થઈ.
હે એવડી ઝઘડી ગેંગ, એવડી ઝઘડી ગેંગ.
હા, ખાતી બધી લેતા હમણાં મોટી મોટી.
એવું પેલા હરીફાનો ડાયલોગ મારજે. ઓય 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 ઉભા રહીને અમારે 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 એ બંગાળ
ના,
બંગાળ એમ કે
વહેલા વહેલા થાપાય હમણાં તને.
વેલા વેલા થાપા તને.
હા, તારે શું છે?
એ તું હવે દીકરી તું લેવા જવાનું મમ? હે લાવ પૈસા લાવ, હું લેતા લે પૈસા લો, પૈસા લો, પૈસા હાલવા નહીં લેવા જવું.
ભાઈ બંને નકે લગાયો રે તો દારૂ રમે છે.
બીજું સોંગ હવે પેલું ભૈયા વાળું.
ગાડીઓ
હા તો બૂમ બૂમ આ પેલું આપણે કરણ ક્યાં તો કઈ ગીત ગયા હતા તને ગાવાનું?
ગમતું નથી.
હા એરું ગયું, એરું એરું
તારા અમારે ગમતું નથી તો
પટી ગયું, એટલું જ આવડે બીજું. તો આપણે અમદાવાદ જવા માટે નીકળી ગયા છો ને આવી ગયા છો વડગામ,
વડનગર લે.
વડનગર.
વડનગર. હા વડ વડગામ છે યાદ આવે મને, વડગામ તો અંબાજી મકા આવ્યું, કેમ કે એરું ગામ બહુ યાદ આવે.
વડ વડગામ તો અંબાજી બાજુ આવ્યું.
તો આ વડનગર આપણે આવી ગયા ને. વડનગરની કઈ ચોકડી કહેવાય વલ્લુભાઈને ખબર છે? કેમ કે વલ્લુભાઈ હોય રીઝી
અરે કોર્ટ આવી, વડનગરની કોર્ટ છે, Civil court.
કોટ એવું એમ.
દીવાન ફરદારી
અને તોણે વલ્લાથી અંદર પેશી પહેલી,
હમ તો આપણે ચાર્જિંગ ને લેવાનું છે, લઈને પછી નીકળીએ અમદાવાદ.
કેમ કે આપણે બધા દસ વાગે ફાઇનલ
દસ વાગે, જેમ કે અમારું કોઈ નક્કી નહીં હોતું, દસ તો નહીં આવે, વધારે વાગશે.
વધારે વાગશે.
જેમ કે અમે લગભગ દસ વાગે ગયેલા તો બે બાર વાગે આવેલા હો ના, આજ તો કેટલા વાગે નીકળ્યા હો?
એથી નીકળીએ
આજ તો
એક વાગે,
એક બે વાગે નીકળ્યા, એક નહીં બે.
બે વાગે
એટલે એક વાગે ત્યાંથી નીકળ્યા હતા.
તો આજ કેટલો ટાઈમ થાય તો અમને ખબર નહીં. તો કરણસિંહ પણ આપણા
ટ્રેન આવીને
હોય અમે લઈને રેલગાડી ઊભી.
અંગાત આવી જાય છે ફેરથી. ચો રેલગાડી?
અમે અમે
અરે ટ્રેન, ટ્રેન દેશી ભાષામાં બોલ્યો આ તો રેલગાડી.
રેલગાડી ટ્રેન તો પેલી બુલેટ ને આવે ને એ બધી ટ્રેન કહેવાય રેલગાડી.
હવે પંચર પડ્યું છે એટલે પંચર કરાવવા ઉભા છે ઘડીક વાર. ચિયા ટાયરમાં પંચર હે ભાઈ,
ગોતે જ વાત થઈ જાય.
ગોતે વાર થાય. તો વડનગર બજારમાં આપણે આવી ગયા.
વડનગરનું બજાર ચેવું મેન આવ્યું?
આર્યું બજાર વળી
આ બજાર
ઓપનિંગમાં નતો આવ્યો ને તું?
ના આય હું નતો આવ્યો.
પૈંકી ટાટા હેરિયર હે અમાર પાસે.
જો પેલા ભાઈ ચપ્પલ પડી ગયું છે બાઇક માટે જતી.
ભાઈ આ બસ સ્ટેન્ડ.
આ બસ સ્ટેન્ડ આવી ગયું. સીધા ભૂલા પડ્યા તમે હોય આટલા એમ ભૂલા પડ્યા હતા. કેમ કે હું નાઇટમાં આવ્યો હતો ને દિવસે તો આવેલો નતો નહીં, એના કારણથી આપણે જોયું નતું બલ્લુભાઈને. જો આપણે ઓફિસ પર બી આવી.
પછી સીધા જઈએ એટલે આપણે ઓફિસ આપણે.
હમ આ ફાટક આવવાનું હોય.
હમ આ ફાટક આ રેસ, આ ફાટકથી સીધા જઈએ ને એટલે ઓફિસ આપણે.
હા હા જ ફાટક એમ. હમ
હું તો બીજી વાર આવ્યો છું વડનગર. એ પાછું આપણે ત્રણ જણા સંગાત નહીં
તો આપણે એમ્પુ ફેરથી આપણા અંગાત આવી ગયો હોય. એમ્પુ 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 જૂનું નામ એમ્પુ
કરણ કે કી શું વાંધો નહીં, હાલે ઘેર બધા એ રીતનું આમ આ તો વિડીયોમાં આવ્યા પછી કરણ કરણ કરવા માંડ્યા, બાકી કોઈ ખબર નથી કે મારું નામ કરણ.
એમ્પુ જ કી કરણ તો ખાલી ચેનલના નામથી જ કી. હમ ના કરણને પેલી તો અમદાવાદ મજા આવી હતી એટલે ફેરથી આપણા હંગાત આવ્યો છે, તો મોજ કરો.
કેટલા? હા, તો જો આવી હવે
નોકરીની રજા હતી એટલે ઘેર કરીએ તા.
ના ના બરોબર આવતું રહેવાનું અમારા હંગાત આવવું હોય તો અમે તો ફરતા જ રહીએ. તો આપણે આવી ગયા પિઝા ખાવા, પિઝો ખાવા પિઝો. ના કરણ પણ આવી ગયો ને આપણે હાથ ધોઈએ અને એક હાથ આપણે ફોન પકડેલો હોય નહીં ફાવતું. આવો ભાઈ જો ખાલી યાર આવી ગઈ ભાઈ બંધ થઈ ગયું. એક જ મારા હવા ખાલી જોરદાર હવા મારા યાર
વધારે પડે છે.
વધારે પડે. એ લઈ જાઓ. હા ઘડીક રહીને આવશે બલ્લુભાઈ, હાથ ધોઈ દો ખાલી.
એકદમ જોઈ નહીં આવતું યાર.
ચલો હવે આવશે, થોડી વાર લાગશે.
હાઈ સ્પીડ ટ્રાયલ લખેલું છે. આ કે ભાઈ આ જા, નહીં આવતું.
એ નહીં આવતું, આવશે આવશે.
કેટલા છે? આટલું નજીક કરવું પડે.
આવ્યું આવ્યું નજીક છે, હાથ અડાડવો પડે. તમારા હાથમાં કોક લાગે યાર, ચેક કરજો.
ખબર નહીં મારા પડેલા છે, મને ના પાડા છે કે યાર.
આવ્યું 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 આવ્યું. ચલો આવી ગયું. તો આપણે ટ્રાય કરી લીધો, જેમ કે મશીન પર તમને બતાવી દીધું. કારણ કે આ ધોવાનો તમારે તો તાર. તો ચલો આપણે પિઝા ખાવા આવી ગયા, પિઝા ખાઈ પછી આપણે જઈએ, થોડું કામ થઈ જાય. એ પિઝા આપણે પિઝાની અંદર ખબર પડતી નહીં, ખબર પડે કે પિઝા આવે પણ એમાં અલગ અલગ વેરાયટી આવે છે. કેમ કે અમુક લગભગ અમે એક દોના મંગાયા હતા ડાયરેક્ટ ઓનલાઈનમાં, તો એકલા પ્લેન જ આવ્યા હતા.
હમ હમ
તો પેલું અમે એક પહેલાં હું ચેક કરવા મંગાવી ખબર, ખેંચાય ખાલી આમ આમ ચેક કરી તો ખેંચાય જ નહીં, ખેંચાણું જ નહીં.
ચીઝ ચીઝ.
હું આ પિઝા કોઈ કોમ ના નહીં તો. તો કરણજી પણ આવી ગયા, કરણજી પણ આ પિઝા ખાઈ ત્યાં થોડો યાદ
રાત રાત જ થઈ ગયા.
અમે કાલ મંગાયા હતા પણ બે દોનો ઓર્ડર કેન્સલ થયો હતો, પછી અમે ચોળા પડી ગઈ. જોઈ લો
તમે એમાં છે ને ઝોમેટોમાં કૂપનની વાટ જોઈ રહી, કૂપન આવે ને પચાસ ટકા એ મંગાવીએ.
હમ અમે પહેલાં ઘણું મંગાવતા મિસ્ટર શ્રવણમાં જે કોમ કરતા ને અમે પહેલાં એમાં, કેમ કે એમાં ખાવાની જ વાનગી બનાવતા, એના કારણે અમે ઝોમેટોમાંથી બહુ બનાવ્યું, પણ અમને એ ચેનલ બંધ કરી અમે એમાં જવાનું, એના કારણથી અમને ખાવાનું ઓછું મંગાવીએ ને પછી આવું
બોલ, હું કહેતો હતો?
છોકરા ભણવા જતા રહે
છોકરા ભણવા જાય એના
એનો
વહેલા જાય એટલે
કારણથી
સાઈડનો ઓબ્જેક્ટ હોય ને
ચેનલ આવે.
ને આપણે ચેનલ એ માટે બંધ કરી કેમ કે બધાને નિહાલ જવાનું હોય, ટાઈમિંગ એમાં હચવાતું નહોતું, એના કારણથી કે હું એ નહોતો જઈ કહેતો, શ્રવણ પણ નહોતો આવી કહેતો, એને એના છોકરાને તો નિહાલ જવું જ હોય, પછી આપણે એમને રજા પડી રૂટીન વાઇઝ છે એ મજા ના આવે, એના કારણથી આપણે ચેનલ મોટા થાય પછી વળી ફેરથી ચાલુ કરીશું.
એનો અડધો ભાગ જ દેખાવો જોઈએ મેન, આપણે આખો ઓબ્જેક્ટનો વધારે નહીં કરવાનો. બરાબર, ચાલશે ચાલશે, રેડી રેડી. એ ભાઈ
એ હોય એવા તો આપણે રોટલી આવી ગઈ ના ખાવા બે ગયા શાક વગર,
શાક નાખી
ઉપર શાક નાખ્યું જ છે થોડું થોડું, પણ તીખું નહીં એટલું બધું. હવે આટલા મસાલો પડ્યો કયો નથી ગો
આલજો, શીખવું આલજો. લા નાખ્યા, લા નાખ્યા.
bye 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 બસ તું મારી નાખું.
નહીં નહીં
હમ આ મીડિયમ હોય, મરતા મરતું જાય ના લાગે.
નાખ્યું આપણને
ના પિઝા પરી પરી,
ફરી ફરી
હા પિઝા પરી પરી, ઓનું નામ છે પેરી પેરી, નવાનું
પ્યારી પ્યારી એ સાદા ફાટા.
માર્કેટ માર્કેટિંગ કહો તમે કહી દો એમ કરો, આ બે બે કહી દો.
નહીં બોલાય ના મને.
અલ્લુ ભાઈ ભૂલી ગયા મારા મારા. વાંધો નહીં, આપણે ખાઈ લઈએ પછી આપણે નીકળીએ આપણા કોમથી. જય માતાજી. તો જય માતાજી મિત્રો, આપણે અમદાવાદથી નીકળી ગયા છે. નાઇટના વાગ્યા છે સાડા દસ,
કેટલા થયા?
સાડા દસ.
અગિયાર વાગવા આયા લે.
અગિયાર વાગ્યા, તો સાડા દસ બોલે એટલે અડધો કલાક આગળ પાછું રહી ગયું, કેમ કે આપણો ફોન બીજો હોતો નહીં, તમને કહું જ છું. એટલે આપણે કરણને પૂછી લઈએ, કરણ અંગાત છે એટલે. તો બસ આ કયો હાઈવે છે હવે?
અમદાવાદ વાળો
અમદાવાદ વાળો મને ખબર, આખા અમદાવાદમાં જ રસ્તા આવી, પણ રસ્તો કયો હશે એરપોર્ટ વાળો?
એરપોર્ટ વાળો.
તમે લગભગ આ તો આ એરિયામાં જ ફર્યા છો આપણે, બીજે ચોય ગયા નહીં.
હે ને, આપણું નસીબ હોય અને એરપોર્ટ જોડે જઈએ ને એક પ્લેન ઉતરે, જોવાની મજા આવી.
હા
ના, એ નહીં જોવા મળે, એ અલગ એરિયા.
ના, એ અલગ જતો રહ્યો, એ નહીં જોવા મળે. એના માટે ટર્બો જોવે, તે દાડા અમે ટર્બા પર ચડ્યા હતા સ્પેશિયલ જોવા માટે, તોય ના આવી યાર. ઓમ કેવું હોય?
અને અડધો કલાક બેસી રહ્યા.
હા હા, અડધો કલાક ને પછી આમ અચાનક આપણે ગાડી લઈને જતા હોય ને તો ઉપરથી નીકળે છે ને જોવા બે એટલે નહીં આવતું.
સવારે જોયું તું
Army canteen.
Army army army
લીલા, સવારે વિમાન ઉતરતી જોયું તું નીકળ
હા ચોય એ તો તમે જોયું હતું, વીડિયો લીધું, વીડિયો લ્યો તો ખબર પડે કે ભાઈ પ્લેન આવી.
વીડિયો પણ ઉતરી ગયું ફટાફટ, ઉતરી ગયું પણ નજર નાખતી નાખતી ઉતરી ગયું.
તો જુઓ આપણે અમદાવાદથી નીકળી ગયા
આખો દાડી કરી
ને આપણે જવાનું છે વડગોમ. વડગોમથી ના વડગોમ નહીં જવાનું, ડાયરેક્ટ વડનગર.
વડનગર લ્યા.
વડગોમ મને બહુ યાદ આવે છે, વડગોમમાં રહ્યો તો ખુશી કર ના. પેલો અંબાજી હેડીને જતો ને ત્રણ થી ચાર વખત ગયો ને તો એરું ગોમ હાઈલાઇટ છે કે ભાઈ વડગોમ જઈને આપણે આરામ કરશું, વડગોમમાં જઈને આરામ કરશું.
હા, પેલા તમારે આવતું એ રસ્તા પર.
હા એરિયો આવે ને એક જ આરામ કરવાનું, પહેલું સ્ટેશન અમારું એરિયું ઊંઘવાનું.
હમ
એટલે આ ત્રણ ચાર દોનનું યાદ રહી ગયું, એટલે યાદ આ વડગોમ જતું રહે ને આ વડનગર આવતું રહે.
અને એન્ડેવર જતી રહેશે ને ઇન્ડીવર આવી જાય છે. એન્ડેવર જતી રહેશે ને ઇન્ડીવર આવી જાય છે.
ઇન્ડિયો ઇન્ડિયો રેન્જ રોવર હારું કઈ નહીં બનાવી એમાંથી કે રેન્જ રોવર થઈ જતી, સિમ્પલ મારવાનું બાકી હતો ખાલી. ને આપણે અલ્ડીગા આ કરતા અલ્ડીગા
વ્યૂ આવશે મસ્ત પેલો કેદારનાથ વાળો,
All time Navratri, all time
કયો
પેલો નવરાત્રી વાળો,
Navratri
ઓલ ટાઈમ નવરાત્રી તો આપણે પેલી તો બતાવી હતી તો વિડીયો એ રસ્તે જ આયા એમ ને.
ઓલ ટાઈમ નવરાત્રી વાળો. ઓહો,
ઓલ ટાઈમ નવરાત્રી તો નવરાત્રી ટૂંક જ સમયમાં આવી જાહે ને પછી આપણે ફરતા હશું ક્લબમાં.
તૈયારી નવરાત્રી.
આપણે કોઈ દાડો ગયા નહીં લાઈફ ટાઈમમાં ક્લબમાં હું નહીં ગયો ના, કરણ છે બહુ જ હોય.
ના, આપણે તો જઈએ, વિડીયો બનાવીએ, નાચીએ, વિડીયો બનાવીએ.
આ નાચી વિડીયો બનાવશે અમે આ ફેર બ્લોગર બનાવ્યા એના કારણથી અમે જ આવું
આપણે તો તૈયાર થઈને જઈએ બા, કુર્તા બુર્તા પહેરીને અમે તો
ના. આપણે એવું પહેરવું નહીં ગમતું. આપણે જે પેન્ટ શર્ટ હોય, ટી શર્ટ હોય, જતા જ રહીએ. આપણને એવો શોખ નહીં.
તો વિડીયો બનાવ, વિડીયોમાં મજા આવે.
આ વિડીયો બરોબર બે નંબરની વાત હે તો કશો વાંધો નહીં.
કોઈ તમે અમારા કેમેરામેન થઈને આવતા રહેજો, અમે નાચશું.
સારું, તો કશો વાંધો નહીં. તો આપણે જવું આ ફેર ને આપણે બાજુમાં જ છે, જે ભાઈ પાર્ટી પ્લોટ કહેવાય, બાજુમાં જ છે.
બાજુમાં બધું
એના કારણથી આપણે કોઈ ઘણું છેટું જવાનું નહીં, નજીક જ છે.
બધું આપણે તો નજીકના બધું. જય રામદેવ પીર.
તો ચલો આપણે હવે ઘરે જઈને પછી મળીએ. જય માતાજી. પાર્લર જઈને હો. તો આપણે ઊંઝા પહોંચી ગયા હતા ને બસ હવે આપણે પાટણ તો લગભગ પચીસ કિલોમીટર જેવું છે ને. ને વાજ્યા છે સાડા બાર વાજી ગયા બાકી
બાકી
સારા બાર,
તો હા
બાર ને છવ્વીસ
સારા બાર
બાર ને ત્રીસ, બાર ને છવ્વીસ.
છવ્વીસ હજી ચાર મિનિટ
તો બાર ને ત્રીસે આપણે ઘેર પહોંચવાનું હતું, એટલે હજી લગભગ દસ મિનિટ જેવી વાર હે, એના ઉપર જતું રહે.
આપણે તો ઘેર જ કહેવાય, આવી ગયા છે નજીક.
હે ઘેર તો ના કહેવાય, હજી ઘણો પચીસ કિલોમીટર હે, ક્યાંથી ઘેર કહેવાય. તો જોઈ લો આ ઊંઝાનો રસ્તો. આપણે ચોકડી પરથી તો નીકળી ગયા ઊંઝાની. જેમ કે ચા પાણી કરવાનું હોત તો બે હોત, પણ હવે ચા પાણી નહીં કરવા, જેમ કે હમણાં જ નાસ્તો કર્યો એના કારણથી.
ચાર પોણી આવે સીધું પાર્લર
ચા પાણી આપણે ડાયરેક્ટ આપણા પાર્લરે કરીશું. હરીબા ચા પાર્લરે ચાલુ જ હશે ને? હા, ચાલુ જ હોય. આપણે બે વાગ્યા ચાલુ હોય.
કીધું રોહિત કે કરી
ચાલુ ચાલુ હોય ને. આપણું શોપિંગ લગભગ આજે દિવાલ તોડી નાખી છે, જેમ કે અમે હાજર નતા એટલે તોડી નાખી છે.
હાજર તો ના તોડવા દો.
હાજર હોત તો હું ના તોડવા દોત. મેં મારા શોપિંગના ફોટા જોયા ને ખરેખર અંદરથી દુઃખ લાગ્યું કે આવું કરી નાખ્યું હોય ને મજા પછી દિવાલ તોડી નાખી છે ને. જે એ તો સારું કરવાનું છે, પણ આ તો કહું છું ખાલી મજાકની વાત છે કે અમે બધો સામાન જે શોપિંગનો હતો એ બધો ઉતારી લીધો હે ને.
જો કે સારું કરવા માટે જ કર્યું હે. પેલા તું લોગર પાછું તારનું કઈ સરપ્રાઈઝ જેવું રહેવા નહીં દે તું.
સસ્પેન્સ જેવું રવાની દેતા
ના તમને કશું નહીં રહ્યા. તમને પહેલું કહી દઉં કે આપણે ત્રણ ઓપનિંગ એક જ દાડે કરવાના નહીં, તો એ ઓપનિંગ હું છે આપણને ખબર નહીં, પણ તમે કમેન્ટ કરજો કે હના હના ઓપનિંગ એ મને ખબર હે.
એ એ ભાઈ મને ખબર હે.
એટલે પણ એક ઓપનિંગ તો ખબર નથી, પણ હમણાં કાલ જ ખબર પડી મને ફેરથી. તો ત્રણ ઓપનિંગ છે, હના હના ઓપનિંગ હશે. ચાહક મિત્રો જરૂરથી કમેન્ટ કરજો ને હું તમને ટૂંક જ સમયમાં જણાવી દઉં. જાદુ તો પેટમાં નહીં રે મારે.
ના.
તો વાંધો નહીં, ચલો આપણે હવે હરીબા ચા પાર્લરે જઈને પછી ચા પીએ ને પછી મળીએ.
ચા પીએ. તો મિત્રો દીલો આપણે આવી ગયો અમદાવાદ જઈને, જોને દુબઈ જઈને આવ્યો હોય.
જય માતા. ના, દુબઈ જઈને એવું ફિલિંગ નહીં થતી, કેમ કે દુબઈ જાવ ત્યારે ફિલિંગ આખી અલગ હશે.
આ જોવા જઈએ,
ના, આ જોઈ લો ગાડી અમારી, અમારી ગાડીની હાલત બગડી ગઈ છે.
કેમ આવું થયું?
એ યાર વીડ ફોટામાં જોઈને
હા,
હા ભરત,
જીવ બળી ગયો.
ફોટામાં જોઈને જીવ બળી ગયો. અમે એક દાડો જતા રહ્યા એમાં આવું કરી દીધું.
કલાક પછી જોયું તું પછી જીવ બળી ગયો.
અમે એક દાડો બહાર જતા રહ્યા આવું કરી દીધું. આ તો હું આવું જ છું બતાવવા જ. તો ચલો આપણે આપણી શોપિંગ જોઈ લઈએ ને કેવી હાલતમાં છે જોઈ લો તમે.
શોપિંગ ના હાલ જોઈ લઈએ એમ તો શોપિંગ ના હાલ જોઈ લો.
શોપિંગ શોપિંગની હાલત જુઓ ખાલી. અમે એક દાડો હાજર નતા, જેવું કરી નાખ્યું. શું કર્યું ભરતસિંહ?
જોઈ લે, બધું પડી ગયું.
ઓહ, આ દિવાલ કેને ફાડ નાખી દો આપણી શોપિંગની.
આ તો બધાને બોલાયા હતા, પીયુપી વાળાને સિંધુરા લીધો. જો નાઈટ કરાવી હોત ને તો હવારે કોક આવત તો દિવાલે ના હોત ને બધું થઈ ગયું બધું.
હા, આ તો કેવું કરી દીધું જો આપણી શોપિંગ. આ સામાન કાઢી લેવો હતો ને, આમાંથી પડ્યો હતી બધો.
આ તઈ બધા કહેતા હતા દિલા, આ બધા કહેતા કે પીયુપી પડી જાય પડી જાય, કશું જ ના થાય.
હા હા, કશું ના પડે, કોઈ ના થાય, મસ્ત થઈ ગયું.
મસ્ત જોડ્યું હાચવી હાચવી.
ના, આખી દિવાલ કાઢી એ સારું કરી, આખી દિવાલ કાઢી એ સારું કરી.
આ બધી વસ્તુ લઈ લેવાની. હવે આખો આરો કમ્પ્લીટ આખો શોરૂમ લાગે. આ બધું એક જેવું બધા પકડાઈ દઈએ
હમ એ ગયું,
હોય તો કાચું જ આવશે.
ના આવે કશું ખુલ્લું
કશું ના આવે, ખુલ્લું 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 જ રખાય, કાચું તો હોય.
ખોટું કાચ વચ્ચે ખોટા પૈસા બગાડવા વચ્ચે.
તો ચલો બાજુમાં કોઈક નવું બેહવા વાળું આવશે ને, અમારે તો પાર્ટનર મળી જાહે, નવું બને હે એવું તો કશો વાંધો નહીં, બાજુ પણ
અને કોઈક નવું ભણાય જયું બહાર ના પાડતા. હા, બહાર ના પાડતા. અને થોડું થોડું કહું છું કે એક તો વળી એવું ઓપનિંગ કરવાનું હ તે જેની બધા રાહ જોઈ રહ્યા હતા અને અમુક અમુક સપનામાં નહીં વિચાર્યું.
અમન તો કે હાનું ઓપનિંગ હે
તમને હું કોઈ નહીં કહેતો, જે સહી મારા જોડે અમુકને સપનામાં નહીં વિચાર્યું. અને એમાં કોઈ વાત નહીં લે, જલ્દી એમાં કોઈ વાત નહીં લે, એ કામ કરવામાં કોઈ વાત નહીં લે.
એવું એવું
હા, એ કામ કરવામાં આ બધા વાત નહીં, અમુક અમુક ઘણા અમુક વાત નહીં.
એવું છે.
હા, આ ગેરંટી.
તો એ કોમ તો આપણને પણ ખબર નહીં
અને માતાજીની દયાથી માતાજીના નોમથી કરવાનું, પૂર્વાભાઈના નોમથી કરવાનું.
બરોબર. તો ભરતસિંહ વિચાર્યું કોઈ ખોટું તો હશે નહીં ને કોઈ જેવું તેવું તો હશે નહીં, તો આપણને પણ ખબર નહીં કે એ કોમ શું છે ને શું કાર્ય કરવાનું છે.
યસ,
તો આ તો હાલ આયા એટલે આપણને ખબર પડી. આ બાજુ વાળું તો ખબર ને, એની બાજુ વાળું પણ ખબર છે, નીચે વાળું પણ ખબર છે. શું મને હે એવું
ધંધો નહીં, કોઈ કોઈ ધંધો નહીં એટલા બધું. માતાજી તો નથી ધંધો કરાય,
ના, માતાજી નોમે ધંધો થાય એવો નહીં.
ધંધો નહીં.
તો બલ્લુભાઈ,
આ ટોપ સિક્રેટ, આ એ ટોપ સિક્રેટ.
તો ચાહક મિત્રો જરૂરથી કમેન્ટ કરજો કે શું વસ્તુ હશે. વસ્તુ તો નહીં કીધું એટલે વસ્તુ નહીં, એટલે આપણે વિચારીએ પણ ના કહીએ, કેમ કે ભરતસિંહ વિચાર્યું, આપણી વિચાર શક્તિ એ ઓછી થઈ જાય.
હા, ઈથી આગળ છે.
આપણે જાજુ ના વિચારી ગઈએ, આપણે જો કોના મારો વિચાર દઈએ એક વાર જગ્યાએ કોનું મારવાનું. તો ચલો આપણે હવે જઈએ ઘરે ને પછી મળશું કાલે એક નવા બ્લોગ સાથે. જય માતાજી.